મિત્રો, અષાઢ મહિનાની અમાસના દિવસે આપણે વાજતે ગાજતે, નાચતા કૂદતા, ભાવભક્તિપૂર્વક દશામાની મૂર્તિને ઘરે લાવ્યા, તેનું સ્થાપન કર્યું, તેની વિધિ વિધાન પ્રમાણે પૂજા કરી, નિત્ય આપણે માતાજીને ભોગ ધરાવ્યો, શણગાર કર્યો, ચૂંદડી ઓઢાડી અને શક્તિ પ્રમાણે ભક્તિ કરી. નિત્ય તેમના ગુણગાન ગાયા, મંત્ર જાપ કર્યા, સ્તુતિ કરી, થાળ કર્યો. હવે એ દિવસ આવી ગયો છે દશામાની મૂર્તિનું વિસર્જન કરવાનો. તો મિત્રો, તમારું મારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો મિત્રો તમે નવા જોડાયા છો મારી ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અને આજનો વિડીયો આજે માતાજીના વિસર્જન માટેનો છે, તો ખાસ કરીને આ વિડીયોને ખૂબ સારો એવો સાથ સહકાર આપજો અને આ વિડીયો સ્કીપ કર્યા વગર તમે આખો જોજો. તો મિત્રો, આજે છે એમાં દશામાના વ્રતનો છેલ્લો દિવસ, એટલે કે વિસર્જનનો છેલ્લો દિવસ. આજે 10 દિવસ પૂરા થાય છે અને આ 10 દિવસ માતાજીની પૂજામાં હરખમાં ક્યાં જતા રહ્યા ખબર નથી પડતી અને જોત જોતામાં આજે 10 દિવસ પૂરા થયા. જે બહેનોને દશામાનું વ્રત પહેલીવાર કર્યું છે અને વિસર્જન કરવાની વિધિ ખબર નથી તે બહેનો માટે આ વિડીયો આપણે બનાવેલો છે. પરંતુ તમે આ વિડીયોને સ્કીપ કર્યા વિના આખો જોજો, જેથી તમને વિસર્જન સુધીની પૂરેપૂરી માહિતી મળી રહે. તો મિત્રો, આજે 10મા દિવસે સવારે ઉઠી નાહી ધોઈ ઘણી સ્ત્રીઓ વાર્તા આરતી કરે છે, થાળ બપોરે ધરાવતા હોય છે અને ઘણી બહેનો જ્યારે થાળ ધરાવવાનો હોય છે ત્યારે જ પૂજા, વાર્તા, આરતી, થાળ કરે છે. તમે જે રીતે કરતા હોય તે રીતે તમે કરી શકો છો. 10 દિવસ માતાજીને 2 ટાઈમ પૂજા, પ્રાર્થના, આરતી, ગરબા વગેરે કરીએ છીએ અને હરખથી આ 10 દિવસ માતાજીને સમરીએ છીએ. 10મા દિવસે માં દશામાને ચૂરમું ધરાવવાનું હોય છે, જે ચૂરમું ચોઘડિયું જોઈને માતાજીને ધરાવવાનું હોય છે અને તે જ ચૂરમું બહેનો બપોરે એક ટાઈમ જમે છે અને પ્રસાદ બધાને આપે છે. જ્યારથી તમે પૂજા કરો છો માતાજીને ત્યારથી લઈને વિસર્જન સુધી માતાજીનો અખંડ દીવો રાખવાનો હોય છે. આજના દિવસે નકોરડો ઉપવાસ હોય છે. તમે ફળ, ફ્રૂટ આદિ લઈ શકો છો અને જે ચૂરમું તમે બનાવ્યું છે તે તમે સાંજ સુધી નથી રાખી શકતા, તેને સાંજનો દીવો નથી દેખાડવાનો હતો. અને એક ટાઈમ માતાજીને ધરાવેલો થાળ ચૂરમું તમે લઈ શકો છો. ઘણી સ્ત્રીઓ 10 દિવસ નકોરડા ઉપવાસ કરતી હોય છે, ઘણી સ્ત્રીઓ એક ટાઈમ ભોજન કરીને, પરંતુ આ 10મા દિવસે તો નકોરડો જ ઉપવાસ હોય છે. મિત્રો, એમ તો તમે જાણતા જ હશો કે ચૂરમું કઈ રીતે બનાવાય, પરંતુ આજનો વિડીયો બનાવીએ છીએ તો તમને એકવાર વિધિ પણ જણાવી દઉં છું. માતાજીનો પ્રસાદ ચૂરમું કઈ રીતે બનાવી શકાય? તો મિત્રો, ચૂરમાનો પ્રસાદ બનાવવા માટે ભાખરીનો જે જાડો લોટ, આપણે તેને ભેળેલું પણ કહેતા હોઈએ છીએ, તો તેમાં ઘી નાખીને લોટ બાંધવો અને તેની ભાખરી બનાવવી.
અને તે ભાખરીને શેકી લેવી. ઘણા લોકો મુઠિયા બનાવી તેને તળતા હોય છે, પરંતુ દશામાના વ્રતમાં આપણે તેને શેકીને જ બનાવતા હોય છે. તો તમે જેમ કરતા હોય તે રીતે તમે કરી શકો છો. ત્યારબાદ શેકેલી ભાખરીને હાથેથી ભાગી લેવી અને તેથી પણ જો જાડું રહેતું હોય તો તમે મિક્સરનો ઉપયોગ કરી શકો છો. એકદમ દાણાવાળું ચૂરમું બનાવી લેવું. હવે તેમાં આપણે ગોળ અને ઘી નાખીને તેને ચૂરમું બનાવી લેવાનું અને ઘણા લોકો તેમાં બુરુખાંડ નાખતા હોય છે, પરંતુ આપણે તેમાં ગોળનો ઉપયોગ કરીએ છીએ. અને તમે જે રીતે કરતા હોય તે રીતે તમે માતાજીનો પ્રસાદ બનાવી શકો છો. અને એક ડીશમાં લઈને તે ડીશમાં જે આપણે પ્રસાદ મૂક્યો છે તેની ઉપર આપણે તુલસીના પાન મૂકી દેવાના અને ત્યાર પછી આપણે માતાજીને થાળ ધરાવવાનો છે. અને તમે જે પ્રસાદ, જે થાળ તમે ધરાવ્યો છે તે જ તમે એક ટાઈમ ખાઈ શકો છો. અને તે પ્રસાદને તમે સાંજ બતાવી શકતા નથી, એટલે સાંજ સુધી આપણે તે પ્રસાદ રાખી ન શકાય એવું કહેવાય છે. આજે શનિવાર આખી રાત જાગરણ કરી 3 ઓગસ્ટની વહેલી સવારે સૂર્યોદય પહેલાં દશામાની મૂર્તિનું વિસર્જન કરવાનું રહેશે. હવે વિસર્જન પહેલાં જ માતાજીનું ઘરે વાર્તા, આરતી, થાળ કરી લેવાનું હોય છે. પહેલાં તો તમે એનું એક ચોઘડિયું જોઈ લેવાનું છે, ત્યારબાદ તમે પાટલાને ખસેડી શકો છો અને પૂજા કરવી. અને 10 દિવસ દરમિયાન જે કાંઈ ભૂલચૂક થઈ હોય તેની તમારે માફી માંગવાની છે, કારણ કે આપણે તો માણસ માત્ર ભૂલને પાત્ર. 10 દિવસ આપણે પૂજા તો કરી છે, પણ આપણાથી જો કોઈ ભૂલચૂક થઈ ગઈ છે તો તે ભૂલચૂકની આપણે માફી માંગી લેવાની છે. અને મિત્રો, ઘણા લોકો આ વર્ષ 5 વર્ષ કરતા હોય છે અને ઘણા લોકો આ વ્રતને 10 વર્ષ કરતા હોય છે. જે લોકોને આ વર્ષે વ્રતનું ઉજવણું કરવાનું હોય તે લોકોને 10 ગોયણી જમાડીને વ્રતનું ઉજવણું કરવાનું રહેશે. આખી રાત્રિના જાગરણમાં માતાજીના નામનું સ્મરણ કરવાનું, ગરબા ગાવા અને ત્યારબાદ વહેલી સવારે સૂર્યોદય પહેલાં કોઈ પવિત્ર નદીમાં, જળાશયમાં દશામાની મૂર્તિનું વિસર્જન કરવું. માતાજીને નમસ્કાર કરવા, તેમણે આપણા દુઃખ ટાળ્યા છે. ઘણા લોકો ઘરે જ વાર્તા, થાળ, આરતી કરી લેતા હોય છે અને ઘણા લોકો માતાજીની મૂર્તિને વિસર્જન સ્થાને લઈ જઈ ત્યાં જ વાર્તા, આરતી, થાળ વગેરે કરતા હોય છે. અને માતાજીનું મૂર્તિ માટીની જ લાવવી અથવા તો માટીની જ બનાવવી, જેથી વિસર્જન વખતે મૂર્તિ ખંડિત ન થાય અને માતાજીનું અપમાન ન થાય અને પર્યાવરણને નુકસાન ન થાય. માટીની સાંઢણી એટલા માટે કે નદીના જળમાં પ્રદૂષણ ન થઈ શકે અને નદીના જળમાં પ્રવાહિત થઈ જાય, માટી માટીમાં જ ભળી જાય એટલા માટે.
નદી તળાવ પણ ચોખ્ખા રહે, પ્રદૂષિત થતા નથી, એટલા માટે આપણે માટીની જ સાંઢણીનો ઉપયોગ કરવાનો રહેશે. તો મિત્રો, માતાજીને વિસર્જન પહેલાં તે સ્થળે દીવો કરવો, વાર્તા કરવી. કહેવાય છે કે જ્યારે આપણે માતાજીની વિસર્જન કરતા હોઈએ છીએ ત્યારે આપણે દીવાનું પણ દાન કરવાનું રહેશે. અગરબત્તી કરવી, ત્યારબાદ માતાજીને નમન કરવા, મૂર્તિનું વિસર્જન કરવું અને તમે જે કુંભ મૂક્યો છે, જે શ્રીફળ મૂક્યું છે તે શ્રીફળ પણ આપણે પાણીમાં પધરાવવાનું રહેશે અને કળશનું પાણી પણ આપણે ત્યાં પધરાવવાનું રહેશે. આમ કરીને આપણે માતાજીનું વિસર્જન કરવાનું રહેશે અને બે હાથ જોડી માતાજીને નમન કરવા અને આવતા વર્ષે જલ્દી જલ્દીથી માતાજી આપણા ઘરે ફરીથી પધારે તે માટે માતાજીને આગ્રહ કરવો. તો મિત્રો, જુઓ તમને મારો આ વિડીયો કેવો લાગ્યો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તમે મારા વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને જો કદાચ મારાથી પણ કોઈ વિધિ કહેવામાં ભૂલચૂક થઈ હોય તો મિત્રો માફ કરી દેજો. તમે જે રીતે યોગ્ય રીતે કરતા હોય તે રીતે પણ તમે કરી શકો છો. અને તમે જો મારી ચેનલમાં નવા જોડાયા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી આપણે નવા નવા વિડીયો લાવતા રહીએ છીએ. અને તમને જો વિડીયો ગમતા હોય તો વિડીયોનું નોટિફિકેશન પણ ઓન કરી દેજો કે જેથી મારો જ્યારે પણ વિડીયો આવશે તો તમને પહેલી નોટિફિકેશન મળી જશે. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય દશામાં.